નમસ્કાર દોસ્તો. દોસ્તો, તમે ઘણી બધું સાંભળ્યું હશે સપનાઓ વિશે, ડ્રીમ્સ વિશે, એ બધી બાબતોને લઈને ઘણા બધા ટોપિક પણ તમે સાંભળ્યા હશે. ત્યારે હું એ ટોપિક પર આજે વાત કરવા જઈ રહ્યો છું. દોસ્તો, સપનાઓ કોણ જોઈ શકે છે અને કોણ પૂરા કરી શકે છે? જો તમારા પાસે સ્કિલ છે, આવડત છે, બધું જ છે, છતાં પણ ક્યારેક ક્યારેક તમારા નેગેટિવ સોચ, નેગેટિવ વિચારથી તમે તમારા સપનાઓને દૂર કરી રહ્યા છો. તમે કંઈક કરવા માટે કંઈક વિચારી રહ્યા છો તો સપનું જોવું જરૂરી છે. કેમ જો તમારું કંઈક સપનું કંઈક મેળવવાનું હશે ને, ત્યારે જ તમે કંઈક મેળવી શકશો. સપનું દેખવું એ કંઈ નાની વસ્તુ નથી, જેવી તેવી વસ્તુ નથી દોસ્તો. સપના જે દેખે ને એ જ પૂરા કરી શકે છે. હું તો એવું માનું છું કે કદાચ સપના ના હોતા ને, લોકો સપના ના જોતા ને, તો આ દુનિયા પણ ના હોતી. કેમ કે આ દુનિયાને સપનાની જ દેન છે દોસ્તો. જો કોઈ વ્યક્તિએ સપનું જોયું હશે મોબાઈલ ફોન વિશે, ત્યારે જ એ મોબાઈલ ફોન બનાવ્યો હશે. કોઈ લોકોએ કંઈક સમજી લો કે પ્લેન વિશે કંઈક સપનું જોયું હશે, ત્યારે એ પ્લેન બનાવ્યું હશે. જો એવી જ રીતે આ દુનિયા જે બની છે ને, એ દરેક વસ્તુ સપનાની જ દેન છે દોસ્તો. તો સપનું જોવું એ કંઈ મામૂલી વસ્તુ નથી. દરેક લોકોને હું તો કહું છું, દરેક લોકોએ સપનું જોવું જોઈએ અને સપના પાછળ લગાતાર મહેનત કરવી જોઈએ. આપણું ડ્રીમ્સ જે આપણે જોઈએ છે ને, એ પૂરું કરવા માટે એની પાછળ દોડવું જ પડે છે દોસ્તો. એટલે સપનું આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, આપણા જીવનની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વર્ડ્સ પણ તમે કહી શકો છો. કેમ કે દોસ્તો, ક્યારેક આપણે કંઈક કરવા જઈ રહ્યા હોય ત્યારે સીધે સીધે આપણે કંઈક કરી નથી દેતા. એના માટે પહેલાં દિમાગમાં પ્લાન આવવો જોઈએ. પ્લાન મતલબ કે એ સપનું આપણું ડ્રીમ્સ જ હોય છે, કંઈક ભણવાનું. આપણું નાનપણથી સમજી લો, આપણે જ્યારે અભ્યાસ કરતા હોય છે ત્યારથી આપણે કંઈક ડ્રીમ્સ, આપણે કંઈક સપનું જોઈએ છે કે હું ભવિષ્યમાં ડૉક્ટર બનીશ, યા તો ભવિષ્યમાં હું એન્જિનિયર બનીશ, યા તો હું ભવિષ્યમાં શિક્ષક બનીશ. ત્યારે એ એ પ્રકારનો અભ્યાસ આપણે કરતા હોય છે, એ પ્રકારની આપણે અભ્યાસ, એ પ્રકારના વિષયો પસંદગી કરતા હોય, એ વિષયોને લઈને આપણે અભ્યાસ કરતા હોય છે, લગાતાર મહેનત કરતા હોય છે, ત્યારે સારું રિઝલ્ટ મેળવતા હોય છે, ત્યારે જ એ શક્ય છે. જો તમે કદાચ સપનું ના જોયું હોય કે હું આ કરી શકીશ કે મારાથી ના થાય, તો એ શક્ય નથી દોસ્તો. એટલે હું દરેક મિત્રોને એમ કહું છું કે સપના જોવો અને સપના સાકાર કરવાની તાકાત રાખો દોસ્તો.
જેટલા પણ લોકો તમને સફળ, તમે દુનિયામાં જેટલા પણ સફળ લોકો જોયા છે, એ દરેક લોકોએ એમના દિમાગમાં એમની ખુલ્લી આંખોએ સપના જોયા છે. આપણે રાત્રે ઊંઘીને જે સપના જોઈએ એની વાત નથી કરતો દોસ્તો, કેમ કે એવા સપનાઓમાં તો હું ઘણા વખત ભારતીય ટીમ માટે રમી ચૂક્યો છું, હું પ્લેનમાં બેસી શક્યો છું, હું વડાપ્રધાન પણ બની ચૂક્યો છું. એટલે દોસ્તો, સપના જોવાનો તમારો અધિકાર છે. તમે ગમે તે પ્રકારનું સપનું જોઈ શકો છો, પણ સપના જોવો તો એનું પૂરું કરવાની પણ ક્ષમતા રાખો, તાકાત રાખો અને તમે જો જે સપના જોવો છે ને એ બાબતમાં તૈયારીઓ પણ કરો દોસ્તો. તો એ રાત્રાના રાત્રે જે સપના આવે એ સપનાની હું જરા પણ વાત નથી કરતો દોસ્તો, કેમ કે હું તમને મેં અત્યારે કીધું એ પ્રમાણે હું ઘણી મોટી પ્લેનોમાંની વાત હોય, વિદેશોમાં ફરી ચૂક્યો છું, બધું જ કરી શક્યો છું સપનામાં, પણ રિયલ વસ્તુ કરવી અને નાઇટમાં જે સપના જોવા એ બિલકુલ જુદા પ્રકારની વાત છે. હું તો જીવતા જાગતા આંખો ખુલ્લીના જે સપના આપણે જોઈએ છે ને એ સપનાઓની વાત કરીએ છીએ. હું તો આ દુનિયાને સપનાની દુનિયા માનું છું દોસ્તો, કેમ કે જો આ દુનિયા છે ને ત્યારે જ એ દુનિયા એ સપનાની દુનિયા છે. જો કોઈએ કલ્પના કરી હશે ત્યારે જ આ ઝાડો જે જગ્યા હું ઊભો છું, ખૂબ જ સુંદર લોકેશન, ખૂબ જ સારું જોઈ શકો છો તમે, ખૂબ જ સારી જગ્યાએ ઊભો છું જ્યાં શૂટિંગ કરી શકો એવી જગ્યાએ ઊભો છું, એ પણ કોઈકના સપનાની દેન છે દોસ્તો. જેટલી પણ વસ્તુ આ દુનિયામાં છે, આ ધરતી પર છે, એ દરેક વસ્તુઓ એ સપનાની દેન છે દોસ્તો. જેથી આ દુનિયાને સપનાની દેન કહી શકાય છે. ક્યારેક કોઈએ વિચાર્યું હશે કે મારે આ કરવું છે, મારે તે કરવું છે, આ બધી બાબતો પર કંઈક વિચાર કર્યો હશે તો જ આ બધું થયું હશે દોસ્તો. તો તમે સપના જો જોઈ રહ્યા હોય તો કયા પ્રકારના સપના જોઈ રહ્યા, એ સપના પાછળનું રહસ્ય, એ સપના પૂરા કરવાની ક્ષમતા, એ હું સપનું કઈ રીતે પૂરું કરી શકું છું, એના પાછળ કેટલી મહેનત લાગશે, એ બધાનું અવલોકન કરવું પણ જરૂરી છે. એ બધું આયોજન પ્રમાણે કરવું જરૂરી છે દોસ્તો, અને એ પાછળ મહેનત પણ કરવી જરૂરી છે. ખાલી ખાલી વાતો કરવાથી ક્યારેય સપના પૂરા નથી થતા. ખાલી ખાલી તમે હું આ કરી દઈશ, તે કરી દઈશ, કાલે કરી દઈશ, આવતી એના બીજા દિવસ, એ ક્યારેય નથી. જો તમે સપનું જોયું કંઈક કરવાની, કંઈક મેળવવાનું, તો એને આજે જોયું, આજે વિચાર કર્યો, તો અત્યારથી જ એ દિશામાં આગળ વધો, એ દિશામાં કાર્ય સ્ટાર્ટ કરી દો અને પ્રગતિશીલ રહો. લગાતાર પ્રયત્ન કરો. એક પ્રયત્નથી નિષ્ફળ રહેશો, બીજા પ્રયત્ન કરો, બીજાથી નહીં તો ત્રીજો, ત્રીજો નહીં તો ચોથો, લગાતાર પ્રયત્ન કરતા રહો. તમે જે સપનું જોયું એને હાસિલ કરવા માટે ત્યારે ચોક્કસથી તમે સફળ થઈ જશો. તો દોસ્તો, આ દુનિયા સપનાની દુનિયામાં જેટલી પણ વાતો કરવી, ઘણી બધી આપણે વાતો કરશું તો પણ ઓછી છે. તો આ બાબતમાં તમારું શું કહેવું છે? આ મારા સપના વિશે જે સ્ટોરી છે, જે સપના વિશે મેં વાત કરી છે, એ બાબતમાં તમારું શું કહેવું છે એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારે જો સારું લાગે તો આ સપનાની દુનિયાને સલામ કરી દેજો દોસ્તો. ફરીથી મળીશું કંઈક નવા બ્લોગ સાથે. બાય બાય દોસ્તો.